નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના મોટા સમાચાર. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાની તારીખો જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા 11 માર્ચ 2024થી 26 માર્ચ 2024 દરમિયાન લેવામાં આવશે. આ દરમિયાન ધોરણ 12 પછી લેવાતી ગુજકેટની પરીક્ષા 2 એપ્રિલથી લેવામાં આવશે. ત્યારબાદ ધોરણ 10ની પરીક્ષાનો સમય સવારનો રહેશે, જ્યારે ધોરણ 12ની પરીક્ષાનો સમય બપોરનો રહેશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. ગુજરાતમાં ઠંડીનો ચમકારો, જાણો શું છે અંબાલાલ પટેલની આગાહી? જો તમે ગરમીની રાહ જોઈ રહ્યા છો તો હરખાવા જેવા સમાચાર એ છે કે ગરમી હવે બહુ દૂર નથી. ગુજરાતમાં જલ્દી ગરમી આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પણ આગાહી કરી છે કે 14 ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે અને રાત્રિના ભાગોમાં તાપમાન ઘટશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. આ સાથે જ 15 અને 16 ફેબ્રુઆરીએ ફરી તાપમાન વધશે. ધીરે ધીરે 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે, જ્યારે 19થી 22 ફેબ્રુઆરીના દરમિયાન વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ શરૂ થશે. ત્યારબાદની સૌથી મોટી ખુશખબર, અઠવાડિયાના પહેલા જ દિવસે ગગડી ગયું સોનું. લેવાનું વિચારતા હો તો ફટાફટ ચેક કરી લેજો લેટેસ્ટ રેટ. અઠવાડિયાના પહેલા દિવસ એટલે કે ગઈકાલે સોમવારે સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી રહી છે. ઘરેલું વાયદા બજારની સાથે એમસીએક્સ પર સોનાના ભાવમાં 0.13 ટકાનો ઘટાડો નોંધાયો છે. સોનાનો ભાવ એમસીએક્સ પર 83 રૂપિયા તૂટીને 62,211 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ 426 રૂપિયા ઉછળીને 71,200 રૂપિયા પ્રતિ કિલોના ગ્રામ પર જોવા મળી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. કચ્છમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ પાકિસ્તાનની જય બોલાવી. કચ્છના રાપરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુનો એક પાકિસ્તાનની જય બોલાવતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રાપરના ચિત્તોડ રોડ ઉપર આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સ્વામીએ પોતાના પ્રવચન દરમિયાન ભારત માતા કી જયની સાથે વિવિધ ભગવાનોની જય બોલાવી, પરંતુ આ વચ્ચે સ્વામીએ પાકિસ્તાનની જય બોલાવતા જ સભામાં તરત જય બોલવામાં આવી હતી, જેના કારણે સભા મંડપમાં સૌ કોઈ શાંત થઈ ગયા. આ પછી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ કહ્યું કે ભારતનું અનાજ ખાવ છો અને ભારતની માટી પર રહો છો અને પાકિસ્તાનની જય બોલવામાં શરમ ન આવી તમને? જોકે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુનો રાષ્ટ્રભાવ જગાવનારનો આ ભાવાર્થનો અધૂરો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાતથી અયોધ્યા દર્શને જઈ રહેલા ટ્રેન પર પથ્થરમારો. નંદુરબારથી અયોધ્યા જતી ટ્રેન ઉપર પથ્થરમારો થયો છે, જેમાં નંદુરબાર નજદીક S12 કોચમાં પથ્થરમારો કરવામાં આવ્યો. ટ્રેન ઉપર પથ્થરમારો કરતા મહિલાને ઈજા પહોંચી છે. તેમજ દક્ષિણ ગુજરાતના રામ ભક્તો ઉપર ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો, તેમાં હવે નંદુરબાર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તી સલમાનની મુશ્કેલીઓ વધી. ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તી સલમાનને મોડાસા લાવવામાં આવ્યો છે, જેમાં મૌલાના મુફ્તીની મુશ્કેલીઓ વધી ગઈ છે. ભચાઉ કોર્ટમાંથી જામીન મળતા અરવલ્લી પોલીસે હવે તેનો કબજો લીધો. મોડાસા પોલીસે ધરપકડ કરી અને આજે કોર્ટમાં રજૂ કરતા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. મોડાસા ટાઉન પોલીસમાં નોંધાયેલા ગુના મામલે પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગ કરી છે તથા ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી મામલે ફરિયાદ પણ કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. કૃષિ મંત્રી રાઘવજી પટેલની તબિયતમાં સુધારો. કૃષિ મંત્રી રાઘવજી પટેલની તબિયત સુધારા પર છે, જેમાં સાંસદ પૂનમ માંડલે રાઘવજી પટેલની મુલાકાત લીધી હતી. તેમજ રાઘવજી પટેલને મુંબઈ ખસેડવાની હવે શક્યતા નહિવત રહેલી છે. તેમજ આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ મુલાકાત લે તેવી શક્યતાઓ પણ રહેલી છે. તથા ડોક્ટર્સે જણાવ્યું છે કે સીટી સ્કેન અનુસાર રાઘવજી પટેલને હવે કોઈ ખતરો નથી. ત્યારબાદનો અગત્યપૂર્ણ સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત મુલાકાતે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના મુલાકાત પર છે, જેમાં અલગ અલગ 7 કાર્યક્રમોમાં અમિત શાહ હાજરી આપશે. જેમાં થલતેજમાં આરોગ્ય કેન્દ્રનું અમિત શાહના હસ્તે લોકાર્પણ થશે તથા જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના 588 આવાસનું લોકાર્પણ કરશે તથા એએમસીના સ્કૂલનું લોકાર્પણ કરશે તથા સ્વાસ્તિક સ્કૂલોમાં હાજર રહેશે. જેમાં સવારે 10:30 વાગે જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના 588 આવાસનું લોકાર્પણ કરશે. ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર. ઓવર સ્પીડે કાર પલટી જતા યુવકનું મોત. અમદાવાદમાં કાર પલટી જતા યુવકનું મોત થયું છે, જેમાં નરોડા હાસલપુર રોડ ઉપર કાર પલટી ગઈ હતી. કારમાં સવાર 4માંથી એક યુવકનું મોત નીપજ્યું છે, તેમજ અન્ય 3 ઈજાગ્રસ્તો સારવાર હેઠળ છે. નરોડા હાસલ રોડ ઉપર વહેલી સવારે અકસ્માતની ઘટના બની હતી. તેમજ 25 વર્ષીય યુવકનું ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું. જોકે 108માં સારવાર દરમિયાન યુવકનું મોત થયું, તેમજ અન્ય 3 ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે મોકલી દેવામાં આવ્યા છે.
ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, હાર્ટ એટેકથી વધુ એક વ્યક્તિનો જીવ ગયો, છાતીમાં સામાન્ય દુખાવા બાદ થયું મૃત્યુ. રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક વ્યક્તિનો જીવ ગુમાવ્યો છે, જેમાં સૂત્રાપાડાના સર ગામે 26 વર્ષીય યુવકનું મોત થયું. તેમજ યુવકને અચાનક છાતીમાં દુખાવો થયો બાદ તેનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે સારવાર મળે તે પહેલા જ યુવકનું મોત નીપજ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, લસણના ભાવમાં લાડચોડ તેજી, હાપા માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક ભાવથી ખેડૂતો ખુશ. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મોટી સંખ્યામાં ખેડૂતો લસણ વેચવા માટે આવે છે, પરંતુ હાલની સ્થિતિએ યાર્ડમાં સૌથી વધુ લસણના ભાવમાં લાડચોડ તેજી જોવા મળી હતી. ખેડૂતોને લસણને લઈને ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે લસણનો ભાવ 6900 રૂપિયાને આંબી જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ 476 ખેડૂતો જણસી વેચવા માટે યાર્ડમાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, 8 પૂર્વ ભારતીય સૈનિકોને જેલ મુક્ત કર્યા બાદ હવે પીએમ મોદી જશે કતાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 13મી સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈની મુલાકાતે જવાના છે. તેમની મુલાકાત દરમિયાન પીએમ મોદી રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન કાસિમની સાથે મુલાકાત કરીને મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરશે. આ સાથે જ પીએમ મોદી હવે સમાચાર મળી રહ્યા છે કે તેઓ યુએઈ બાદ પીએમ મોદી કતાર જવાના છે. તમને જણાવી દઈએ કે આજે કતારે 8 પૂર્વ ભારતીય સૈનિકોને જેલમાંથી મુક્ત કર્યા હતા. આવી સ્થિતિમાં પીએમ મોદીની કતારની મુલાકાત ખૂબ જ ખાસ બની જાય છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ફ્લોર ટેસ્ટમાં નીતિશ કુમારની સરકાર પાસ. બિહાર વિધાનસભામાં નીતિશ કુમારે વિશ્વાસ મત જીત્યો છે. નીતિશ કુમારના પક્ષમાં 129 વોટ પડ્યા. બિહાર વિધાનસભામાંથી વિપક્ષે વોકઆઉટ કર્યું તથા બિહાર વિધાનસભાના સ્પીકર સામે અવિશ્વાસ પ્રસ્તાવ પર ફ્લોર ટેસ્ટમાં નીતિશ કુમારની સરકાર પાસ થઈ ગઈ છે. વિપક્ષને કોઈ પણ મત મળ્યા નથી તથા આરજેડીના 3 ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કર્યું.